નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે ધોરણ નવ અને ચેપ્ટર નંબર ચાર દ્વિચલ સુરેખ સમીકરણ, એનું સ્વાધ્યાય જે ચાર પોઈન્ટ એક છે એના દાખલા જોઈશું. જો સૌથી પહેલા અહીંયા ક્વેશ્ચન નંબર એક આપેલો છે કે નોટબુકની કિંમત એ પેનની કિંમત, જો નોટબુકની કિંમત આપેલી છે, પેનની કિંમત આપેલી છે, એ કે જો નોટબુકની કિંમત પેનની કિંમત કરતા કેવી છે? બમણી છે. તો આ વિધાનને આપણે દ્વિચલ સુરેખ સમીકરણના સ્વરૂપમાં શું કરવાનું છે? દર્શાવવાનું છે. તો જે નોટબુકની કિંમત માટે અહીંયા આપેલું છે એક્સ લેવાનું છે, પેનની કિંમત માટે લેવાના છે વાય. તો અહીંયા આપેલું ના હોય તો આપણે કોઈ પણ આલ્ફાબેટ લઈ શકીએ. અહીંયા આપેલું છે તો એના માટે એ જ વર્ડ લેવાનું છે. સૌથી પહેલા લખી દેવાનું કે ધારો કે નોટબુકની કિંમત બરાબર એક્સ છે અથવા એક્સ રૂપિયા છે. સામે પેનની કિંમત કેટલી આપેલી છે? પેનની કિંમત બરાબર વાય છે. હવે સરખામણીમાં આપેલું છે કે નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતા બમણી છે. સૌથી પહેલા નોટબુકની કિંમત એક્સ છે, લખી દો એક્સ. સામે પેનની કિંમત, તો સામે પેનની કિંમત છે બરાબર પેનની કિંમત છે વાય. શું કીધું? નોટબુકની કિંમત એક્સ લખી છે, પેનની કિંમત કરતા બમણી છે. તો આને બેલેન્સ બરાબર લખવું હોય તો અહીંયા બરાબર કરવા માટે શું કરવું પડશે? અહીંયા બે વડે ગુણાકાર કરવો પડશે. જો નોટબુકની કિંમત પેનની કિંમત કરતા બમણી છે, જો આને આપણે બે થી ગુણીએ તો શું થઈ જાય? આ બરાબર થઈ જાય. હવે સમીકરણ દ્વિચલ સુરેખ સમીકરણમાં દર્શાવવાનું છે, તો આજે બે વાય છે એને શું કરવાનું? બરાબરની બીજી બાજુ લાવી દેવાના. ધન સંખ્યા છે તો એક્સ ઓછા બે વાય બરાબર જીરો. તો આ શું થઈ ગયો આપણો જવાબ. શું કરીએ? સૌથી પહેલા અહીંયા આપેલું છે નોટબુકની કિંમત એક્સ લેવાની છે અને પેનની કિંમત છે વાય લેવાની છે. આવી રીતે બંને લખી દીધા. પછી સરખામણી કરવાની છે તો બરાબર જોડે લખી દીધા એક્સ બરાબર વાય. સરખામણી ક્યારે થશે? એક્સ ની કિંમત તો બમણી છે. જો સમજો કે અહીંયા એકની કિંમત દસ છે, બીજાની પાંચ છે, થઈ ગયા બમણા. જો પાંચના બમણા થઈ જાય દસ. સમીકરણમાં બરાબર દર્શાવવાનું છે તો આનો ગુણાકાર બે જોડે કરીશું તો દસ બરાબર દસ થઈ જાય. એટલા માટે અહીંયા શું કરીશું આપણે? બે થી ગુણાકાર કર્યો છે, બમણી છે એટલા માટે આ સમીકરણ બન્યું છે. પછી અહીંયા લખી દેવાનું કે અહીં શું મળશે? આજે દ્વિચલ સુરેખ સમીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ કયું મળે છે? એક્સ ઓછા બે વાય બરાબર ઝીરો મળે. હેલો, આટલું સિમ્પલ અહીંયા લખવાનું છે. આગળ દાખલા નંબર બે જોઈએ. નીચે દર્શાવેલ દ્વિચલ સુરેખ સમીકરણ છે અને a x plus b y plus c બરાબર ઝીરો એ શું છે? તો એનું વ્યાપક સમીકરણ છે. શેનું? દ્વિચલ સુરેખ સમીકરણનું. એમાં દર્શાવવાનું છે અને દરેકમાં એ બી સી ની કિંમત શોધવાની છે. તો જો અહીંયા ક્વેશ્ચન નંબર બે, એમાં અલગ અલગ દાખલા છે. પહેલામાં આવી રીતે આપેલું છે, એને આ સ્વરૂપમાં દર્શાવવાનું છે. આને કયું સ્વરૂપ કહેવાય?
વ્યાપક સ્વરૂપ કહેવાય છે એનું. તો દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ સૌથી પહેલા દર્શાવીએ તો જુઓ એ એક્સ, તો આ એ એક્સ કહેવાય, બી વાય પણ છે, સી છે, આ સંખ્યા છે એને ક્યાં લાવી બરાબરની ડાબી તરફ. તો શું બની જશે અહીંયા જુઓ, બે એક્સ પ્લસ ત્રણ વાય, ધન સંખ્યા છે તો એ ઋણ થઈ જશે, માઇનસ નવ પોઈન્ટ પાંત્રીસ બાર બરાબર ઝીરો. તો આ બારનો અર્થ શું થાય? નવ પોઈન્ટ પાંત્રીસ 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 એવી રીતે આપણે આવી રીતે લખી દેવાનું છે. થઈ ગયા વ્યાપક સ્વરૂપ. હવે એબીસી ની કિંમત જો અહીંયા લખીએ, A X plus B Y plus C બરાબર શૂન્ય. આ શું છે? એનું વ્યાપક સ્વરૂપ. જો એક્સ ના જોડે જે ગુણાયેલો છે એનું શું નામ આપ્યું? એ. તો અહીંયા એ છે, જો એક્સ ના જોડે શું ગુણાયેલું છે? બે ગુણાયેલો છે. એ બરાબર કેટલા કહેવાય? બે. બી વાય, વાય ના જોડે જે ગુણાયેલો છે અહીંયા આલ્ફાબેટ લખ્યો છે બી, કોઈ પણ સંખ્યા આવી શકે છે. અહીંયા કેટલી આપેલી છે? ત્રણ આપેલી છે. તો સર જો અહીંયા બી બરાબર થશે ત્રણ, સંખ્યા છે તો સંખ્યામાં કેટલી બની છે? માઇનસ છે, તો સી બરાબર માઇનસ નવ પોઈન્ટ પાંત્રીસ બાર. ખ્યાલ આવ્યો છે? એટલે જે આપણે સંખ્યા અહીંયા જો A plus B plus C કીધું, બીજી રીતે કહેવાય તો શું કહેવાય? એનો સહગુણક કહેવાય. એક્સ નો સહગુણક અહીંયા એ છે, અહીંયા એક્સ જોડે શું આપેલું છે? બે આપેલું છે, એટલે એ શું થઈ ગયું એની બે. અહીંયા ત્રણ છે, બી માટે ત્રણ, સી માટે તો માઇનસ નવ પોઈન્ટ પાંત્રીસ બાર. જો અહીંયા બીજો જોઈએ, એક્સ ઓછા વાય ના છેદમાં પાંચ ઓછા દસ બરાબર સી. તો જુઓ વ્યાપક સ્વરૂપ A X plus B Y plus C બરાબર ઝીરો. બધા બરાબરની એ બાજુ હશે, બધાની સંખ્યા એ એક્સ વાળી પણ છે. એક્સ ના આગળ જો કોઈ સંખ્યા લખેલી અહીંયા નથી, અહીંયા નથી, ક્યારે નહીં હોય? એક હોય ત્યારે. આપણે એક હોય તો ખાલી એક એક્સ નથી બોલતા, શું બોલીએ? એક્સ જ બોલીએ છીએ. તો અહીંયા જુઓ એ ની કિંમત શું થઈ જશે? એ વ્યાપક સ્વરૂપમાં જ છે, એટલા માટે એમના એમ લખવું દઈએ, એક્સ ઓછા વાય ના છેદમાં પાંચ ઓછા દસ બરાબર ઝીરો. એની કિંમત મળી એ. બી ની કિંમત માટે જુઓ અહીંયા વાય જોડે છેદમાં પાંચ છે તો માઇનસ એકના છેદમાં પાંચ. શું કર્યું? વાય ના છેદમાં પાંચ લખેલું છે, મતલબ કે એક પંચમાંશ જોડે ગુણાકાર થયેલો છે. અહીંયા એક લખેલું નથી, એક વાય ના છેદમાં પાંચ લખો, ઋણ સંખ્યા છે એટલે માઇનસ એકના છેદમાં પાંચ. સી માટે જો સી ની સંખ્યા કઈ છે? માઇનસ દસ. બસ આ રીતે સિમ્પલમાં લખવાનું જ છે. આગળ સેમ દાખલો ત્રીજા નંબરમાં શું છે? માઇનસ બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર છ. આને પણ આપણે પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવાનું છે. જો સંખ્યા અહીંયા તો બંને છે જ, માઇનસ બે એક્સ પ્લસ ત્રણ વાય ઓછા છ બરાબર શૂન્ય. એ બી સી ની કિંમત એ બરાબર પછી બી અને સી. એ ની કિંમત જો એક્સ ના જોડે કેટલા ગુણાયેલા છે? માઇનસ બે, તો એની કિંમત કેટલી કહેવાશે? માઇનસ બે. બી બરાબર જો અહીંયા ત્રણ છે, સી એટલે કેટલા થશે? માઇનસ છ. ખ્યાલ આવે? આવી રીતે સિમ્પલ લખવાનું છે. ચાર નંબરમાં જુઓ, એક્સ બરાબર ત્રણ વાય, આને વ્યાપક સ્વરૂપમાં ફેરવવાનું છે તો શું થશે? પહેલા એક્સ તો છે જ, સામેથી જે આ ત્રણ વાય છે બરાબરની બીજી બાજુ આવશે, શું થશે? ઋણ થશે, માઇનસ ત્રણ વાય પ્લસ ઝીરો મૂકી દો બરાબર ઝીરો. એટલે કે સી નું જે સંખ્યા છે કઈ છે? શૂન્ય હશે. એની કિંમત એ બરાબર બી અને સી. જો એક્સ ના જોડે આગળ સંખ્યા લખેલ ના હોય ને ધન છે તો એક લખવાનું છે. બી એ બરાબર તો જો અહીંયા ત્રણ છે પણ માઇનસ ત્રણ છે તો ઋણ ત્રણ. સી બરાબર તો શું લખીશું આપણે? શૂન્ય લખીશું. ખ્યાલ આવ્યો છે? આગળ જો અહીંયા સેમ એનું પાંચમો અને છઠ્ઠો દાખલો છે અને આગળ સાત અને આઠ જોઈશું. જો તમે ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ રીતે તમારે આગળ જો અહીંયા આપણે સ્વાધ્યાય જે ચાર પોઈન્ટ એક જોયું છે, આગળની વિડીયોમાં આપણે ચાર પોઈન્ટ બે પણ જોઈશું. આગળના જે બધા ચેપ્ટર છે, ચેપ્ટર નંબર બે છે, ચેપ્ટર ત્રણ છે, અથવા એકદમ બેઝિક ગણિત શીખવો તો રિઝનિંગ શીખવો, એના પણ અલગથી વીડિયો મૂકેલા છે. તમારે કરવાનું શું? પ્લેલિસ્ટમાં જવાનું, તમારે જે ચેપ્ટરમાં તકલીફ હોય એમાં તમે જોઈ શકો છો. દરેક ચેપ્ટરની સરળ સમજૂતી સાથેના વીડિયો મૂકેલા છે, પણ તમે જોઈ શકો છો. વીડિયો પસંદ આવે લાઈક કરી મિત્રો સાથે શેર કરજો. દાખલો પાંચ છે, બે એક્સ બરાબર માઇનસ પાંચ વાય. જો બે એક્સ તો એની જગ્યાએ જ છે, એ લખી દો બે એક્સ માઇનસ પાંચ વાય છે બરાબરની બીજી બાજુ આવશે શું થશે? પ્લસ પાંચ વાય પ્લસ જો સંખ્યા આપેલી નથી તો સી બરાબર ઝીરો લખી દેવાના, બરાબર ઝીરો. તો પ્લસ ઝીરો ના લખીએ તો પણ ચાલે, પરંતુ આપણે જો એ બરાબર પછી બી બરાબર એટલે બી ની કિંમત અને સી ની કિંમત શોધવાની છે, આપણે સી પછી લખવાનું ભૂલી જઈએ ના, એટલા માટે પ્લસ ઝીરો લખી દેવાનું. પ્રમાણે શરૂ થઈ ગયું. જુઓ A X plus B Y plus C બરાબર શૂન્ય. જો એક્સ ના જોડે જે ગુણાયેલું એનું શું નામ આપ્યું છે? એ. એક્સ ની જોડે અહીંયા શું ગુણાયેલું છે? બે. એ ની કિંમત કેટલી થઈ જવાની? બે. વાય ના જોડે શું ગુણાયેલું છે? અહીંયા જો બી આપેલું છે, મતલબ કે સંખ્યા કઈ છે? તો પાંચ છે, તો બી બરાબર પાંચ. સી માં સંખ્યા ઝીરો છે તો અહીંયા ઝીરો. ખ્યાલ આવ્યો છે? તો એ બી સી ની કિંમત આપણે આવી રીતે લખી શકીએ. એ સેમ અહીંયા જો છ નંબરમાં ત્રણ એક્સ પ્લસ બે બરાબર શૂન્ય. એક્સ વાળું પદ એટલે કયું કહેવાય એને? એ એક્સ કહેવાય, પ્લસ આપણે બી વાય લખવાનું છે ને પ્લસ સી બરાબર ઝીરો. જો એ એક્સ વાળું કે સંખ્યા એ એક્સ વાળું એટલે ત્રણ એક્સ વાળું આપેલું છે, પહેલા લખી દો ત્રણ એક્સ. બી વાય તો વાય ના સહગુણક વાળું પદ છે નહીં, તો આને કેવી રીતે લખાશે? ઝીરો વાય. કેમ? જો આ વાય છે તો ક્યારે વાય ગાયબ થશે? તો બી જે મતલબ કે એના જોડે જે સહગુણક ગુણાયેલો હશે કેવો હશે? ઝીરો હશે, ત્યારે જે શું થશે? વાય આખો ઝીરો થશે. પ્લસ સી માં સંખ્યા બે આપેલી છે બરાબર ઝીરો. એ બી અને સી ની કિંમત એક્સ ના જોડે શું ગુણાયેલું છે? ત્રણ ગુણાયેલું છે, તો એ બરાબર ત્રણ. વાય ના જોડે શું ગુણાયેલું હશે? ઝીરો, તો આખો વાય શું થઈ જશે? ઝીરો થશે, એટલે અહીંયા જો વાય આપેલો નથી તો બી ની કિંમત ઝીરો, સી બરાબર તો પ્લસ બે છે એટલે કે બે ના બે.
આગળ જો સાતમા નંબરે છે વાય ઓછા બે બરાબર ઝીરો. અહીં જો એક્સ વાળું પદ દેખાતું નથી, મતલબ કે શું હશે? ઝીરો એક્સ પ્લસ વાય ઓછા બે બરાબર શૂન્ય થઈ ગયો આવી રીતે. હવે એ, બી અને સી ની કિંમત, એ એટલે કે જો એક્સ ની જોડે ગુણાયેલો કેટલો છે? શૂન્ય, એ બરાબર લખીશું અહીંયા ઝીરો. બી એ જો વાય એટલો જ લખેલો છે, મતલબ કે આગળ શું હશે? એક હશે, તો બી ની કિંમત એક. આપણે એક વાય બોલતા નથી, ખાલી વાય જ બોલીએ છીએ એટલા માટે. સી ની કિંમત એ બે, પણ આગળ જો સંખ્યા કઈ છે? ઋણ નિશાની છે, તો સી ની કિંમત કેટલી થશે? માઇનસ બે. જો અહીંયા આઠમા નંબરમાં પાંચ બરાબર બે એક્સ છે, એ જો બે એક્સ બરાબરની જમણી બાજુ છે તો બધાને બરાબરની જમણી બાજુ પર મોકલી શકીએ આપણે. તો જો બે એક્સ છે, પાંચ જે છે ધન સામે જાય તો ઋણ, અહીંયા પાંચ બરાબર જીરો. જો અહીંયા વાય નું પદ છે નહીં, તો બે એક્સ છે પ્લસ જીરો વાય ઓછા પાંચ બરાબર શૂન્ય. ખ્યાલ આવ્યો છે? જો તમે આવી રીતે માઇનસ અહીંયા બે એક્સ છે એને પણ ડાબી બાજુ લાઈન ગણી શકો છો. એ જો ફરીથી આવી રીતે છે એ, બી અને સી ની કિંમત, એક્સ ના જોડે શું ગુણાયેલું છે? બે ગુણાયેલા છે, તો અહીંયા લખી દો બે. વાય જોડે તો જીરો ગુણાયેલો તો જ આખું ગાયબ થાય છે, એટલે મતલબ કે અહીંયાથી નીકળી જશે. બી બરાબર શૂન્ય. અહીંયા જો સી ની કિંમત કેટલી આવશે? માઇનસ પાંચ. ખ્યાલ આવ્યો છે? તો આવી રીતે આજે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક દાખલા નંબર એક અને બે છે એની સંપૂર્ણ માહિતી મેળવી છે. આવી જ રીતે સ્વાધ્યાય અલગ અલગ છે અને ચાર પોઈન્ટ બે છે અથવા આગળના બધા જે ચેપ્ટર છે એના જે દાખલા છે સ્વાધ્યાયના, એને થોડો થોડા ભાગ કરીને વીડિયો મૂકેલા છે અથવા અલગ અલગ મુકાતા રહેશે, એમાં તમે જોઈ શકો છો. વીડિયો પસંદ આવે લાઈક મિત્રો સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.